ભરૂચમાં ભારે પવન સાથે વરસેલા વરસાદમાં મહાકાય વૃક્ષ માર્ગ પર ધરાશાયી થઈને પડતા પસાર થઈ રહેલ કાર અને રિક્ષા વૃક્ષની ભારદાર ડાળીઓ નીચે દબાઈ હતી અકસ્માત એટલો ભયંકર હતો કે રિક્ષામાં સવારે એક મહિલા મુસાફરનું ઘટના જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું જ્યારે અંકલેશ્વરની કારમાં સવાર થઈ મેચ રમવા આવેલ કેટલાક યુવાનોને પણ ઈજાઓ પહોંચી હતી અકસ્માતના બનાવમાં કારમાં સવાર ડ્રાઈવર સહિત છ લોકો ફસાયા હતા બનાવની જાણ થતાં જ એકસો આઠ એમ્બ્યુલન્સ સહિત પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો જ્યાં કારમાં ફસાયેલ લોકોને બહાર કાઢવા માટે રેસ્ક્યુ હાથ ધરવામાં આવ્યું હતું

તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો ડિજિટલ યુગ હર હંમેશ જનતાની સાથે